નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત આરોગ્ય અને આયુર્વેદિક શાખા દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય અને આયુર્વેદિક શાખા દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલ જનરલ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવાની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા આરોગ્ય અધિકારી ભરતસિંહ ચૌહાણ, જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પારુલ વસાવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ સહિત આગેવાનો, નગરજનો અને મોટી સંખ્યામાં આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા સરકારી હોસ્પિટલ અને ગોત્રી મેડિકલ કોલેજમાંથી વિવિધ રોગોના તજજ્ઞો તેમજ તબીબી અધિકારીઓ તથા આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહી દર્દીઓની સારવાર અને સેવાઓ આપી હતી.
આજે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સહયોગથી છોટાઉદેપુર વિસ્તારના આદિવાસીઓને લાભ મળે હેતુ માટે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લામાં 12 જેટલા કેમ્પો થયા અને મોટી સંખ્યામાં આ વિસ્તારના તમામ નાગરિકોનો એનો લાભ મળી રહ્યો છે અને ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. ત્યારે હું સૌને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામને વિનંતી પણ કરું છું કે આ નિદાન કેમ્પનો લાભ લે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.